આજે આપણે ઇન્ટરનેટના યુગમાં જીવીએ છીએ, એટલે મોબાઈલ દ્વારા આપણને કોઈ પણ સંદેશા મળી જાય છે. સારા, ખરાબ, શુભ, અશુભ સંદેશા મોબાઈલ દ્વારા, ઇન્ટરનેટ દ્વારા, ઈમેલ દ્વારા મળી જાય છે. પણ જ્યારે કાંઈ નહોતું, ઓગણીસો પંચાણું પહેલાંની જ આપણે વાત કરીએ તો પોસ્ટ સેવા હતી. એક પંદર પૈસાનું પોસ્ટકાર્ડ લખીએ, એક પાંત્રીસ પૈસાનું ઇનલેન્ડ લખીએ અથવા પચાસ પૈસાનું એન્વલપ એટલે કોથળી કવર જેને આપણે કહેતા હતા, એમાં સંદેશો મોકલીએ તો એ પોસ્ટ વિભાગ છે, એક પોસ્ટમેન છે, ભારતના કોઈ પણ ખૂણે આ આપણો સંદેશો પહોંચાડી દેતો. તો કેટલું મોટી સેવા પોસ્ટ વિભાગે આપણી કરી છે. આજે કદાચ આપણે એ સેવાની બહુ જરૂર નથી, કારણ કે સમય બદલાઈ ગયો છે, ઇન્ટરનેટ આવી ગયું છે એટલે. પણ એનું ઋણ કોઈ દિવસ આપણે ભૂલી શકીએ એમ નથી. જ્યારે કોઈ પરિવારના દીકરા દીકરીનું સગપણનો સંદેશો આવતો હતો, કોઈને નોકરીનો ઓર્ડર આવતો હતો, કોઈને ઇન્ટરવ્યૂ આવતો હતો, તો કેટલી ખુશી હતી. એવી જ રીતે એનાથી ઉલટું કોઈ જ્યારે સ્વજનનું મૃત્યુ થતું હતું, એનો સંદેશો આવતો હતો, તો કેટલું દુઃખ હતું. તો પોસ્ટમેન છે આ બંને અવસરોનો સાક્ષી રહ્યો છે. તો પોસ્ટ સેવાને આપણે હંમેશા માટે બિરદાવીએ.